અનુભવના બનાવટી સર્ટિફિકેટ બનાવવાના કેસમાં લંડન ભાગી ગયેલ મહિલા આરોપી ભારત આવતા જ ઝડપાઈ ગઈ. વિદ્યાનગરની જન્ની યાદવ અમદાવાદ એરપોર્ટ પર ઉતરતા જ ઇમિગ્રેશન વિભાગે તેને ઝડપી વિદ્યાનગર પોલીસને સોંપી છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં જન્ની યાદવ વિરુદ્ધ તેના જ કોમ્પ્યુટર સેન્ટરના પાર્ટનર પ્રણવ પટેલે નોંધાવી હતી ફરિયાદ. નાઇસ કોમ્પ્યુટર એજ્યુકેશનના નામે અનુભવના બનાવટી સર્ટિફિકેટની મોટી રકમ લઈ વેપલો કરતી હતી જન્ની યાદવ. મોટી રકમ લઈ વિઝા અને નોકરીના કામે અનુભવના બનાવટી સર્ટિફિકેટ આપતી હતી જન્ની યાદવ. તેમની કંપનીમાં અભ્યાસ ન કર્યો હોય અને નોકરી પણ ન કરી હોય તેવા લોકોને જન્ની યાદવ બનાવી આપતી હતી બોગસ અનુભવી સર્ટિફિકેટ, જેની ફરિયાદ નોંધાતા જન્ની યાદવ લંડન ભાગી ગઈ હતી. Zonal head Amit Parekh, Azad media live, Anand.
Roll ચાલો. જી સાહેબ, છેતરપિંડીના ગુનામાં વિદેશ ભાગી ગયેલા આરોપીને ઝડપી પાડ્યો છે, શું કહેશો?
સને બે હજાર ત્રેવીસના વર્ષમાં પ્રણવભાઈ પ્રવીણભાઈ પટેલ, રહેવાસી મોગરી, તાલુકો જિલ્લો આણંદનાઓએ વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં આવી પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ કે આ અગાઉ તેમની કંપનીમાં કામ કરતા કર્મચારી જનની થંબીદુરા યાદવ, રહેવાસી અમદાવાદ અને હાલ રહેવાસી આણંદ તથા લંડનનાઓએ તેમની કંપનીના ખોટા જીએસટી નંબરનો ઉપયોગ કરી, તેમના મોબાઈલનો ઉપયોગ કરી, મોબાઈલ નંબરનો ઉપયોગ કરી તેની કંપનીમાં જે વ્યક્તિઓ ફરજ બજાવતા નથી તેઓના ખોટા સર્ટિફિકેટ મેળવી અને આ સર્ટિફિકેટના આધારે તે વ્યક્તિઓ વિદેશ જતા રહેલા છે અને સરકારશ્રીને નુકસાન પહોંચાડેલ છે. તે બાબતે કાયદેસરની કાર્યવાહી કરવા માટે ફરિયાદ આપતા આ બાબતે વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો. સદર ગુનાની જાણ થતાં જ આરોપી લંડન નાસી ગયેલા હતા. આ ગુનાની તપાસના કામે અગાઉ જરૂરી દસ્તાવેજી પુરાવાઓ એકત્રિત કરેલા હતા, પરંતુ આરોપી નહીં મળી આવતા નામદાર કોર્ટમાંથી સીઆરપીસી કલમ સિત્તેર મુજબનું વોરંટ મેળવી ત્યાર પછી આરોપીને ધરપકડ કરવા માટે એલઓસી જાહેર કરવામાં આવેલી હતી. આ એલઓસીના આધારે તારીખ બાર પાંચ બે હજાર ત્રેવીસ પચીસના રોજ આરોપી જનની થંબીદુરા યાદવ લંડનથી અમદાવાદ આવતા ઇમિગ્રેશન વિભાગે તેને આ એલઓસીના આધારે પકડેલ અને વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં જાણ કરતા વિદ્યાનગર પોલીસ દ્વારા તેનો કબજો મેળવી સદર ગુનાના કામે અટક કરવામાં આવેલા છે. સદર આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરી જરૂરી દસ્તાવેજો પુરાવા એકત્રિત કરવા, આ ગુનાના મૂળ સુધી પહોંચવા માટે તારીખ સત્તર પાંચ બે હજાર ત્રેવીસ પચીસ સુધીના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવેલ છે. આ તપાસના કામે અગાઉ જરૂરી દસ્તાવેજ પુરાવા એકત્રિત કરેલા હતા. જે વ્યક્તિઓએ ખોટા સર્ટિફિકેટના આધારે વિદેશ ગયેલા હતા તેવા ચોવીસ જેટલા સર્ટિફિકેટ તપાસના કામે કબજે કરવામાં આવેલા હતા. જે લેપટોપ અને જે સી કોમ્પ્યુટર તપાસના કામે કબજે કરેલા હતા એમાં ચોસઠ જેટલા સર્ટિફિકેટ આપેલા હોવાની હકીકત જણાવતા આ મુદ્દા બાબતે પણ તપાસ તજવીજ હાથ ધરેલ છે. આમ.